નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં મિતાબેન ચૌહાણ નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, હાલમાં વરસાદનું વાતાવરણ ચાલી રહ્યું છે, ત્યારે દોસ્તો તેઓ એક વરસાદનું જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ સિંગરે ગાયું કેવું ગીત.
અરે ઝરમર ઝરમર વરહે ઝીણો રે મેહુલિયો, બોલે પપૈયા બોલે બોલે મોરલિયો, એ મારા કાળજડે કાંઈ કાંઈ થાય, મારા કાળજડે કાંઈ કાંઈ થાય, એ મારો પિયુ પરદેશ મેણ કેમ રે જવાય, મારો વાલમ પરદેશ મેણ કેમ રે જવાય, મારા મૈયરીએ ભાદવનો મેળો.